મેસેજમાં.
વલસાડ જિલ્લાની સમગ્ર પ્રજા અને સાથે સાથે તમામ જે લોકો પણ આ વિડીયો નિહાળી રહ્યા છે એમને નમ્ર વિનંતી છે, આપનો મોબાઈલ ક્યારે પણ કોઈ પણ જગ્યાએથી ગુમ થાય છે અથવા તો આપનો મોબાઈલ ચોરાઈ જાય છે તો C E I R, Central Equipment Identity Register, આ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું એક પોર્ટલ છે. આ વેબસાઇટ ઉપર સીઈઆઈઆર ઉપર આપ જઈને આપના લોસ્ટ કે સ્ટોલન મોબાઈલની ડિટેલ્સ, આપ આઈએમઈઆઈ અને તમામ ડિટેલ્સ એક સિમ્પલ બેઝિક રજિસ્ટ્રેશન કરીને નાખી દેશો તો આપનો મોબાઈલ સમગ્ર ભારતમાં, આખા ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ એક્ટિવેટ થશે તો તાત્કાલિક આપણને એનો પોપઅપ થશે, આપને એનો મેસેજ આવશે અને જેથી કરીને આપને પણ આપનો મોબાઈલ કોઈ પણ જગ્યાએ એક્ટિવેટ થયો છે તો તાત્કાલિક આપ પોલીસને જાણ કરી શકશો. એટલે દરેકે દરેક વ્યક્તિ જેનો કોઈનો પણ મોબાઈલ લોસ્ટ કે સ્ટોલન થાય છે તો તાત્કાલિક એમણે સીઈઆઈઆર પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવવું જોઈએ.